નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. અને આજથી આપણે બંધારણની એક સિરીઝ ચાલુ કરી છે, જેમાં આપણે સંપૂર્ણ બંધારણ અલગ અલગ દિવસે અલગ અલગ ટોપિક ભણવાના છે. અને સૌથી પહેલાં આજના આપણે આ વિડીયોમાં એ સમજવાનું છે કે બંધારણ એટલે શું, એટલે કે બંધારણની વ્યાખ્યા અને બંધારણમાં શું સમાવેશ થાય છે, બંધારણનું મહત્ત્વ શું છે. માટે વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી તમને બંધારણની વ્યાખ્યા અને તેમજ તેમાં સમાવેલા અંગોની સંપૂર્ણ માહિતી મળી જશે. અને આગળ આપણે ભારતનું સંપૂર્ણ બંધારણ ભણવાનું છે, માટે ચેનલ પર નવા આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં. અને આ વીડિયો જો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક પણ જરૂરથી કરી દેજો. તો હાલો અમે વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલાં વાત કરીએ તો બંધારણ એટલે શું? તો કે બંધારણ એટલે કોઈ દેશનું સર્વોચ્ચ કાયદાપત્ર, જેમાં દેશ કેવી રીતે ચાલશે, સરકારની રચના શું હોય છે, નાગરિકોના અધિકારો અને ફરજો શું હોય છે અને રાજ્યની સત્તાઓ કેવી રીતે વહેંચાય છે તે બધું લખાયેલું હોય છે. હવે બંધારણની સરળ વ્યાખ્યા સમજીએ તો કે બંધારણ એટલે શું? તો કે દેશ ચલાવવાના નિયમોનો મૂળ આધાર અથવા રાજ્યની રચના, સરકારના અંગો, નાગરિકોના અધિકારો, રાજ્યની નીતિઓ, કાયદા બનાવવાની પ્રક્રિયા, આ બધું જેમાં લખાયેલું હોય તેને બંધારણ કહેવાય. હવે વાત કરીએ બંધારણના મુખ્ય પ્રકારોની, જેમાં પ્રથમ પ્રકારની વાત કરીએ તો કે બંધારણ લેખિત અને અલિખિત બંધારણ હોય છે. તો કે લેખિત બંધારણ એટલે શું? તો કે જે બંધારણ એક જ દસ્તાવેજમાં લખાયેલું હોય તેને લેખિત બંધારણ કહે છે. ઉદાહરણ તરીકે ભારતનું બંધારણ અને અમેરિકાનું બંધારણ, જે બંધારણ દસ્તાવેજ સ્વરૂપે લખાયેલું હોય છે. આવા બંધારણનું લક્ષણ શું હોય છે? તો કે સ્પષ્ટ, સુવ્યવસ્થિત અને ન્યાયિક સમીક્ષા સરળ હોય છે. હવે અલિખિત બંધારણ કેવું હોય? તો કે જે બંધારણ એક જ દસ્તાવેજમાં નહીં પરંતુ પરંપરા, રિવાજો અને કાયદાઓમાં વિખરાયેલું હોય. ઉદાહરણ તરીકે બ્રિટિશનું બંધારણ. તો કે બ્રિટિશ દેશનું બંધારણ અલિખિત બંધારણ છે. અને આવા અલિખિત બંધારણનું લક્ષણ શું હોય? તો કે લચીલું અને પરંપરા પર આધારિત હોય છે. બીજા પ્રકારની વાત કરીએ તો કે બંધારણ કઠોર અને લચીલું બંધારણ હોય. કઠોર બંધારણ એટલે શું? તો કે જેમાં સુધારો કરવો મુશ્કેલ હોય અને વિશેષ પ્રક્રિયા જરૂરી હોય. ઉદાહરણ તરીકે અમેરિકાનું બંધારણ, જેમાં આપણા બંધારણમાં સુધારો કરવો હોય તો વિશેષ પ્રક્રિયાની જરૂર હોય છે, એટલે તેને કઠોર બંધારણ કહેવાય છે. આવા બંધારણનું લક્ષણ હોય છે સ્થિરતા વધારે હોય છે. લચીલું બંધારણ એટલે શું? તો કે જેમાં સુધારો કરવો સરળ હોય, સામાન્ય કાયદા જેવી પ્રક્રિયા હોય. દાખલા તરીકે બ્રિટિશનું બંધારણ, જેમાં આપણે બંધારણમાં સુધારો કરવા માટે કોઈ વિશેષ કાયદાઓની જરૂર પડતી નથી અને બંધારણમાં સુધારો કરવો સરળ હોય છે. આવા બંધારણનું લક્ષણ હોય છે સમય અનુસાર બદલાવ સરળ.
અને છેલ્લે બંધારણ સંઘીય અને એકતંત્રી બંધારણ હોય છે. સંઘીય બંધારણ એટલે શું? તો કે જેમાં કેન્દ્ર અને રાજ્ય વચ્ચે સત્તા વહેંચાયેલી હોય. ઉદાહરણ તરીકે અમેરિકાનું બંધારણ, જેમાં કેન્દ્ર અને રાજ્યની વચ્ચે સત્તા વહેંચાયેલી હોય છે. એકતંત્રી બંધારણ, જેમાં સત્તા મુખ્યત્વે કેન્દ્ર પાસે હોય છે. દાખલા તરીકે બ્રિટિશ બંધારણ, એટલે કે બ્રિટનનું બંધારણ. બ્રિટનનું બંધારણ એવું છે કે જેમાં મુખ્ય સત્તા કેન્દ્ર પાસે હોય છે. હવે આપણે વાત કરીએ ભારતના બંધારણની, તો કે ભારતનું બંધારણ કેવા પ્રકારનું છે? તો ભારતનું બંધારણ એક જ પ્રકારનું નથી, પરંતુ તેમાં ઘણા પ્રકારોની વિશેષતાઓનું સંયોજન જોવા મળે છે. તેથી તેને મિશ્ર સ્વરૂપનું બંધારણ કહેવાય છે. ભારતનું બંધારણ લેખિત બંધારણ છે. ભારતનું બંધારણ સંપૂર્ણ રીતે લખાયેલું છે અને એક જ દસ્તાવેજમાં સમાયેલ છે, એટલે ભારતનું બંધારણ લેખિત બંધારણ છે. ભારતનું બંધારણ આંશિક કઠોર અને આંશિક લચીલું છે. ભારતનું બંધારણ ન તો સંપૂર્ણ કઠોર છે, ન તો સંપૂર્ણ લચીલું. એટલે કે બંધારણમાં જો સુધારા કરવા હોય તો કેટલાક સુધારાઓ સામાન્ય બહુમતીથી થાય છે, તો કેટલાક સુધારાઓ માટે વિશેષ બહુમતી પણ જરૂરી હોય છે અને કેટલાક સુધારાઓ માટે રાજ્યની મંજૂરી પણ જરૂરી હોય છે. આમ ભારતનું બંધારણ મિશ્ર કહેવાય છે. સંઘીય લક્ષણો ધરાવતું એકતંત્રી બંધારણ. ભારતમાં કેન્દ્ર અને રાજ્ય વચ્ચે સત્તા વહેંચાયેલ છે, એટલે કે સંઘીય લક્ષણો છે, પરંતુ એક નાગરિકતા, મજબૂત કેન્દ્ર અને કટોકટીમાં એકતંત્રી સ્વરૂપ, તેથી ભારતને અર્ધસંઘીય કહેવાય છે. હવે વાત કરીએ કે બંધારણનું મહત્ત્વ શું છે? તો કે બંધારણ કોઈપણ દેશનું સર્વોચ્ચ કાયદાપત્ર છે. તે દેશને ચલાવવા માટે માર્ગદર્શન આપે છે અને સરકાર તથા નાગરિકો વચ્ચે વિશ્વાસ જાળવે છે. ભારત માટે ભારતનું બંધારણ દેશની લોકશાહીનો આધાર છે. બંધારણનું મહત્ત્વના સમજાવતા આપણે થોડાક મુદ્દા જોઈએ તો કે દેશ ચલાવવાનો આધાર. બંધારણ સરકારની રચના, સત્તા અને કાર્યપ્રણાલી નક્કી કરે છે, એટલે દેશ વ્યવસ્થિત રીતે ચાલે છે. નાગરિકોના અધિકારોનું રક્ષણ. બંધારણ નાગરિકોને મૂળભૂત અધિકારો આપે છે. ભારતના મૂળભૂત અધિકારોની વાત કરીએ તો સમાનતા, સ્વતંત્રતા, ધર્મની સ્વતંત્રતા, ન્યાયનો અધિકાર, આથી નાગરિકોની સુરક્ષા થાય છે. સરકારની સત્તા પર નિયંત્રણ. બંધારણ સરકારને અમર્યાદિત સત્તા આપતું નથી, તે સત્તાને મર્યાદિત રાખે છે અને તાનાશાહી અટકાવે છે. કાયદાનું શાસન સ્થાપિત કરે છે. બંધારણ કહે છે કે દેશ કાયદા મુજબ ચાલશે, વ્યક્તિ મુજબ નહીં. આને રૂલ ઓફ the લો કહેવાય છે.
લોકશાહી મજબૂત બનાવે. બંધારણ ચૂંટણી, પ્રતિનિધિત્વ અને જવાબદારી નક્કી કરે છે. તેથી લોકશાહી વ્યવસ્થા મજબૂત બને છે. રાજ્યના કલ્યાણનો માર્ગ દર્શાવે છે. રાજ્ય નીતિ નિર્દેશક તત્વો દ્વારા ગરીબી દૂર કરવી, શિક્ષણ, આરોગ્ય, સામાજિક ન્યાય માટે માર્ગદર્શન આપે છે. અને છેલ્લે રાષ્ટ્રીય એકતા જાળવે. બંધારણ દેશના વિવિધ પ્રદેશ, ભાષા અને સંસ્કૃતિને જોડે છે. એકતા અને અખંડિતતા મજબૂત બને છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના આપણે આ વિડીયોમાં બંધારણ શબ્દ શું છે, એટલે બંધારણ કોને કહેવાય છે તેની ટૂંકી વ્યાખ્યા આપણે આ વીડિયો દ્વારા સમજી છે. અને હવે આના પછીના વિડીયોમાં આપણે ભારતના બંધારણની શરૂઆત કરવાની છે. જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું પણ ભૂલશો નહીં. અને આ ચેનલ પર નવા આવતા હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો, જેથી તમને બંધારણના સંપૂર્ણ વીડિયો આ ચેનલ ઉપરથી મળવાના છે.